નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા શહેર ખાતે આવતીકાલે તારીખ 31મી મેના રોજ સિવિલ ડિફેન્સની ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ યોજાશે. અગમચેતીના ભાગરૂપે સાંજે 6 કલાકે મોકડ્રીલનું આયોજન તેમજ રાત્રે 8થી 8:15 સુધી બ્લેકઆઉટ કરાશે. ભારત સરકારના ગૃહ મંત્રાલયની સૂચના અનુસાર ગત તારીખ 7 મે 2025ના રોજ દેશના સંવેદનશીલ વિસ્તારોમાં વસવાટ કરતા નાગરિકોની સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી અને મૂલ્યાંકન કરવા માટે નાગરિક સંરક્ષણ કવાયત સિવિલ ડિફેન્સ મોકડ્રીલ હાથ ધરવામાં આવી હતી, જેના આધારે દેશના કેટલાય સંવેદનશીલ વિસ્તારોમાં નાગરિક સંરક્ષણની વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવામાં આવી છે. ભારત સરકારના આદેશ મુજબ ગુજરાતમાં પણ આવતીકાલના તારીખ 31મી મેના રોજ સાંજે 6 કલાકે ફરી એકવાર નાગરિક સંરક્ષણ કવાયત હાથ ધરવામાં આવશે, જેના ભાગરૂપે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા શહેર ખાતે પણ આ મોકડ્રીલ યોજવાનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાથ ધરાયું છે. ઉપરાંત રાત્રે 8 વાગ્યાથી 8:15 કલાક દરમિયાન બ્લેકઆઉટ શરૂ થવાના સમયે લાંબુ સાયરન અને પૂર્ણ થવા સમયે ટૂંકું સાયરન વગાડવામાં આવશે. આ મોકડ્રીલ દરમિયાન નાગરિક સંરક્ષણ દળમાં નવા નોંધાયેલા સ્વયંસેવકો, એનસીસી કેડેટ, હોમગાર્ડ સહિતના કર્મચારીઓ જોડાશે. તેમજ દુશ્મન દેશ તરફથી થતા કોઈપણ સંભવિત હુમલા સામે ટક્કર ઝીલવા આગોતરી તૈયારીના ભાગરૂપે જિલ્લામાં આ મોકડ્રીલનું આયોજન થશે, જેમાં નાગરિકોને સહયોગ આપવા તેમજ 8 વાગે સાયરન વાગે ત્યારે તમામ લાઇટો એકસાથે બંધ થઈ જાય તેમજ 8:15 વાગે ફરીથી સાયરન વાગે ત્યારે જ લાઇટો ચાલુ કરવામાં આવે તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવે છે.
છે. આ દાહોદ જિલ્લામાં આપન ઓપરેશન શિલ્ડ હેઠળ એક મોકડ્રીલ કરવા માટે જઈ રહ્યા છે. એનું આયોજન દેવગઢ બારિયા ખાતે કરવામાં આવેલ છે. એમાં ગવર્મેન્ટના જુદા જુદા વિભાગો, એની સાથે સાથે જ સિવિલ ડિફેન્સના વોલેન્ટિયર્સ અને સામાન્ય જનતા પણ એમાં પાર્ટિસિપેટ કરશે. ત્યાં સાંજે 6 વાગ્યાથી અવેરનેસ બાબતેનું જુદા જુદા પ્રકારના સિમ્યુલેશન્સ તૈયાર કરવામાં આવેલ છે. એના આધારે મોકડ્રીલ આયોજિત કરવામાં આવશે. એની પછી 8 વાગ્યાથી 8 વાગીને 15 મિનિટ સુધી એક બ્લેકઆઉટ પણ રાખવામાં આવેલ છે. તો હું દેવગઢ બારિયાની જનતાને વિનંતી કરું છું કે આ સમયગાળા દરમિયાન આપના ઘરની લાઇટો જો છે એ બંધ કરીને આ મોકડ્રીલ યશસ્વી બનાવે. કોઈ પણ પ્રકારની ઇમરજન્સી સિચ્યુએશન આવે અને તો દેશની સેનાને મદદરૂપ થવા માટે સામાન્ય નાગરિકો દ્વારા શું શું કરી શકાય એ બાબતેનું અવેરનેસ લાવવા માટે આ પ્રકારની મોકડ્રીલ આપણ કરવા માટે જઈ રહ્યા છે. અને યુદ્ધજન્ય પરિસ્થિતિ થાય કે ઊભી થાય કે કોઈ ઇમરજન્સી સિચ્યુએશન આવે તો એમાં નાગરિકોની જવાબદારીઓ શું હોય છે, જુદા જુદા ડિપાર્ટમેન્ટની જવાબદારીઓ શું હોય છે, કઈ પ્રકારે આપણને ઓપરેટ કરવું પડે, કઈ પ્રકારે એકબીજાને સાથ સહકાર આપવું પડે અને સામાન્ય માણસોની જિંદગી બચાવવાનું હોય કે જનતાની પ્રોપર્ટી હોય કે સરકારી પ્રોપર્ટી હોય, એને બચાવવા માટે શું શું પ્રયત્ન આપણને કરવું પડે એ માટે આપણને આ મોકડ્રીલ આયોજિત કરવા માટે જઈ રહ્યા છે. તો આ મોકડ્રીલમાં બધા લોકો પાર્ટિસિપેટ કરે અને આ યશસ્વી બનાવે, આ બાબતે હું બધાને વિનંતી કરું છું.